હવે એ અભણ બ્રાહ્મણ એક ગામમાં રહે.
હા.
હવે બિસાડો અભણથી કંઈ મંત્ર આવડે ને કે શ્લોક આવડે ને કે કંઈ નહીં. પણ એની બાઈ હોશિયાર હતી. તે બાઈ કહે કે આપણે હાવ ગરીબાઈ હાવ આંટો લઈ ગઈ કે ઘરમાં એ કે કોઈ મળે નહીં, તમે ક્યાંક જાવ નહીં તો કોકને ત્યાંથી કંઈક લઈ આવો. તો કે મને શું આવડે તે હું જાઉં, મને કંઈ મંત્ર આવડતા ને શ્લોક આવડતો નથી ને મને શું દે એ કે કોઈ.
હા.
તો એ કે કે લો તમને હું મોઢે શ્લોક કરી દઉં એ કે. તો કે કે હા લઉં એ કે કે કરી દે એ કે યાદ રહી જાય ને. તો કે હા તમે બે ત્રણ દી હું એમ કયાક બોલ્યા કરજો તો યાદ રહી જાય એ કે.
હમ. હમ.
પછી પેલો મંત્ર શ્લોક એમ બોલ્યો કે ખદ બદ ખડક બડક ખોદે હે, ખડક બડક ખોદે હે, એમ એને મંત્ર કયો.
ખડબડ ખડબડ ખોદે હે. હમ. હા.
પછી ત્યાં બીજો મંત્ર કયો કે બીજો મંત્ર કે કે કુકડ બુકડ બેઠે હે,
હમ. હા.
એમ એને લાંબી ડોકે જુએ હે, કુકડ બુકડ બેઠક હે લાંબી ડોકે જુએ હે.
કયું? હમ. હા.
હવે એ શું? પછી ત્રીજો મંત્ર બોલ્યા, એલો ચોથો મંત્ર, ચોથો મંત્ર બોલ્યા કે ધડક બડક દોડ હે.
ચોથો. હમ.
એટલે એ ચાર શ્લોક એને શીખવ્યા, ચાર શ્લોક શીખવ્યા. હવે ગોર તો હાલતો થઈ ગયો સવારમાંથી બિસાડો. હાલતો છે તે હાલતો હાલતો છે ત્યાંનો ત્યાં પી ગયો ને વેશમાં ઓલું આવ્યું, એ એક નદી આવી.
હા.
નદી આવીને તો કે હાલ આજ અહીં નાહી લો, નાહીને પછી જાઉં. હવે આમ તો બ્રાહ્મણને તો પાણી દેખે એટલે રાજી હોય, એટલે એ અહીંયા નાવા વેળ ગયા.
હા. હા.
તે અહીંયા નાહી લીધું તો શ્લોક ભૂલાઈ ગયા.
હા.
હવે એ કે હવે શું કરું, શ્લોક તો ભૂલી ગયો એ કે મને. હવે અહીંયા ખૂબ યાદ કર્યા, ખૂબ યાદ કર્યા ને પણ કંઈ વેમ આવે નહીં. ત્યાં એક જળ કુકડી હે, તે એ કાંઠે આવીને ત્યાં ઊભી હે ઓલી કેરે, ત્યાં એના હામીની નજર ગઈ.
હા. હા. નજર.
તે એ કુકડી છે ને એ સાસવે સાસવે ખોદતી હતી,
હા. <laughs>
સાસવે સાસવે ખોદતી હતી ને ત્યાં એ કે કે હા ખડબડ ખોદક હે.
હા.
પછી ત્યાં ઓલી કુક આ બોલ્યો ને ત્યાં કુકડી બેઠી થઈ, બેઠી એટલે આ બોલ્યો ને ત્યાં આમ ઊંચી ડોક કરીને જોવા વળગી કુકડી.
જોઈ. હમ.
કુકડી જોવા વળગી ને ત્યાં આને યાદ આવી ગયું કે હો એ કે ઉસી ડોકે જુએ હે એ કે.
હા. હા.
પછી આ પાછો બોલવા વળગ્યો ને ત્યાં ઓલી સાની મુની ચૂપ થઈને બેસી ગઈ કે બોલો મને પકડી લે હે, તે બેસી ગઈ.
હા.
પછી કે કુકડ બુકડ બેઠો હે, એટલે એને યાદ આવી ગયો, યાદ આવી ગયો એટલે બોલતો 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 ગયો એમને.
હા. યાદ આવી ગયો.
પછી આ કુકડી ભાગી, કુકડી તો ભાગી હતી, કુકડી તો જળમાં પાછી વહી ગઈ.
કુકડી ભાગી હવે વહી ગઈ.
એટલે પછી કે કે દડબડ દોડે છે, એટલે કુકડી દોડીને જળમાં વહી ગઈ.
હા, વહી.
હવે ત્યાંથી પછી આવ્યો હાલ્યો તે ત્યાંનો ત્યાં પી ગયો, ત્યાં એક રાજવડું આવ્યું. તો કે કે અહીં તો રાજધાની પણ મોટી છે ને રાજાને ત્યાં જાઉં, આ મંત્રો બોલા ને તો મને કંઈક પણ દે હે કે, પણ હમય છે તો રાજા દે હે ને, આમાં કે આમાં શું છે એ એનો આ શું છે આનો એ.
અને પાછળનું હું છે
ત્યાં તો એને કચેરી ભરીને રાજા બેઠો હતો ત્યાં ગયો. તો ઓલો કે ગોર બાપા આવો આવો, તો કે હા. પછી એ બેઠા કે હું તમે આવ્યા એ કે, તો કે હું તો એક તમારે ત્યાં તમને શ્લોક શીખવવા આવ્યો એ કે.
હા
તો કે કે હા, અરે તો તો સારું ને, શ્લોક શીખવવા આવ્યા હોય તો તમે તમારે બોલો.
હા,
કે ખડક બડક દોડે એલું ખોદે છે, ખડક બડક ખોદે હે.
ખોદે છે. હમ
પછી ઓલો તો હીકતો જાય, રાજા આ બોલતો જાય ને એ હીકતો જાય.
હમ
પછી કે લાંબી ડોકે જુએ હે, એટલે પછી બોલો રાજા પણ બોલ્યો કે લાંબી ડોકે જુએ હે.
હમ
પછી કે કુકડ બુકડ બેઠે હે, એટલે એ રાજા બોલ્યો પાછો કે કુકડ બુકડ બેઠે હે, તો કે દડ બડ દોડે હે.
હમ
હવે ત્યારે એમ શ્લોકીને તે રાજા તો એક જ ધારા પછી બોલે, આ ઓલાની વાળું બ્રાહ્મણની વાળું બોલે છે, હા શીખવા હાટું.
શીખવાનું.
પછી કે કે હું હવે આ શીખી જાઉં ગોર બાપા તમારા આ શ્લોક, પણ મને હજી આમાં કઈ ખબર પડતી ને કે હું કરવાના છે આ શ્લોક કેવાના છે એ પાછળનું હું છે એ મને કઈ હજી ખબર આમાં પડી ખબર નથી પડી.
બોલીએ તો ખરા, પણ પાછળનું રહસ્ય, અર્થની ખબર નથી એને.
તમને તો કે નહીં એ તો આમાં તમે સમજી લેવો એટલે એ અર્થ પર તમને મળી જાય કે. એને પછી આવડતા હતા ગોરને તે ગોર પકે. તો કે તો એમ કરો, તમે ત્રણ ચાર દી મારા રાજમાં રહો, ખાઓ પીઓ ને જલસા મારો એ કે તમે તમારે ત્યાં હું આ મંત્રનો અર્થ હું છે એ હું શીખી લઈ એ કે કે કોઈ વાંધો નહીં કે હું તો અહીં રહું એ કે. હવે એ તો ત્યાં રહ્યા ને ખાધું ને ખાય ને પી ને ન્યા ને ન્યા રે. હવે એ બે દિશા ને ત્યાં જે એના ઓલામાં કામ કરતા હતા ને રાજમાં, એ બે જણાએ હું નક્કી કર્યું કે આપણે એ કે આમાં સોરી રજવાડામાં રાજમાં ચોરી કરવાની છે, ચોરી કરીને જાજો માલ કાઢી લેવાનો છે કે. તો કે વાંધો નહીં, ઓલો બીજો કે કે હાલ આપણે એ કરીએ એ કે. હવે એ રાતે ગયા ને આ મંત્ર શીખતા હતા રાતે બાર વાગે આ ગયો તે બાર વાગે આ બોલે કે ખડબડ ખોદે હે, પછી લાંબી ડોકે જુએ હે, પછી કુકડ બુકડ બેઠે હે, દડ બડ દોડે હે, એમ કરી ને એ તો બોલે. ત્યાં ઓલા છે ને તે ઓલા પેલા ઓલો કેવા આવે ને ખડક બડક ખોદે તે ઓલા ખોદતા હતા ત્યાંથી ગરવું તો હતી. ત્યાં ઓલા સાંભળી ગયા કે આ રાજા જાગે છે કે હો, ખડક બડક ખોદે પણ રાજા જાગે છે કે.
હમ હમ
પછી કે કે એક બારીએથી લાંબી ડોક કરીને જોવા વળી ગયો, જાગે કે એ જોવા આવ્યો.
જોઈએ તો ખરો જાગે જ કે નહીં.
ત્યાં એ કે કે લાંબી ડોકે આજે એમ કહ્યું કે લાંબી ડોકે જુએ હે.
હમ
પછી કે સાના મુના થઈ જાવ એ કે બેસી જાવ સાના મુના,
હમ હમ
ત્યાં બેસી જાવ એ કે સાના મુના. પછી કે કુકડ બુકડ બેઠે હે,
હમ એને કેમ કે આ દેખી જાય લાગે આપણે તો લપાઈ
આ દેખી ગયો તી જો આપણે લપાઈ જાય એટલે એ દેખી ગયો છે કે. પછી ઓલા જરાક આમ આકેરે ત્યાકેરે હાલવા વળગ્યા ને ત્યાં પાછા બોલો ધડ બડ દોડ કહે, એટલે ઓલા દોડીને બારા નીકળી ગયા, નીકળી ગયા દોડીને બારા. હવે એ તો વયા ગયા. હવે ત્યાં રાજાને ખબર
હવાર થયું ને.
હવાર શું હવાર શું ને, પણ કઈ રાજાને કઈ ખબર નહીં કે સોર આવીને વયા ગયા એ.
હા
પણ પણ ઓલાને હું શું કે આ દેખી ગયો, આ બધી ખબર છે એને રાજાને, આજ આપણે રાજમાં જાવું ને એ કે.
હા કે આ દેખી જાય
એટલે કચેરી હવારી ભરાણી એની ઠાઠ માઠથી બધી. પણ ઓલા જે કાયમના આવતા હતા ને બે ઈ આવ્યા નહીં, તો કે ઓલા કેમ આવ્યા નથી કે બે બોલાયા હોય ને જાવ કે રાજા કે. તે રાજાને બોલાવા ગયા તા ઓલા સમજી ગયા કે આને આને બધી ખબર પડી ગઈ કે રાજાને આપણે ચોરી કરવા ગયા હતા એ.
ખબર
હવે એ બે આવ્યા આવ્યા તો કે કેમ તમે આ સવારમાંથી ન આવ્યા એ કે હું કરવા ન આવ્યા? રાજા એને પૂછવા વળી ગયો. તો કે હવે હાસે હાસું આપણે બોલી જવું પડીએ એ કે. એ કે અમી છે ને એ કે કે તે તમારા રાજમાં અમારે આ ચોરી કરવી હતી રાતે, અમે હાવ હાસું સત્યથી બોલીએ એ કે ચોરી કરવી હતી પતા તમે બાર વાગે જાગતા હતા. તે કે ખડક બડક ખોદે છે એમ તમે બોલ્યા એટલે અમે ખોદતા હતા તે બંધ થઈ ગયા. લાંબી ડોકે જુએ હે તો એ પણ અમે લાંબી ડોકે બારીએથી જોવા વળગ્યા તે બંધ થઈ ગયા. પછી તો અમે સાના મુના થઈ ગયા, બેસી ગયા સાના મુના. પછી કે કુકડ તમે બોલ્યા કે કુકડ બુકડ બેઠે હે, એટલે અમારે અમે બેસી ગયા, એ અમને એમ કે રાજા અમને દેખી ગયા. પછી અમે દોડીને ભાગ્યા હતા, તમે કે ધડ બડ દોડે છે, એટલેથી અમે પછી વયા ગયા એ કે.
રાજા કઈ સજા જ કરીએ.
કરીએ અમને, એટલેથી અમે તમને. પછી કે કે તો બ્રાહ્મણને બોલાવો, બ્રાહ્મણને બોલાવો. બ્રાહ્મણ બ્રાહ્મણને કે તારા શ્લોક હું શીખ્યો ને એમાં બહુ જ સારું છે, આજ તો તને તારે જોઈએ એટલું ધન લઈ જાતું અહીંથી, કે જા. તેને તો મલકનો આપ્યો, લઈને ગયો ને ઓલી એની પત્નીને જઈને કહ્યું કે આજ તો મને રાજાની ત્યાંથી એટલું ધન મળ્યું, એટલું મળ્યું કે હું કહેતી નથી તમને કે હું તમને આ શ્લોક શીખવું તો એ કંઈ એફર્ટ નહીં જાય શ્લોક. એ કે હાસા પડ્યા ને મારા શ્લોક બધી, કે તારા હાસા પડ્યા કે રાજાનું રાજ લૂંટાઈ જતી બધી રહી ગયું એ કે તારા શ્લોકમાં તો એ કે.
હા
પછી રાજા મને કહેવા ગયા કે તમે ક્યાંથી આ શ્લોક શીખ્યા હતા એ કે.
હા
પછી મેં તારું નામ દીધું કે મારી બાઈએ મને શીખવ્યા હતા શ્લોક એ કે.
હા હા.
એવું ખાધા પીધા ને રાજ કર્યા.
હા, તો મિત્રો, વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.